નમસ્કાર મિત્રો, અમારી Gujarat khabar ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. જી હા મિત્રો, અત્યારે હાલ રાહુલ ગાંધી અને સોનિયા ગાંધીને લઈને એક મોટા દુઃખદ સમાચાર મળી રહ્યા છે. ત્યારે મિત્રો, આપને જણાવી દઈએ કે ઈડીની ચાર્જશીટમાં સોનિયા અને રાહુલનું નામ. જી હા મિત્રો, વિગતવાર વાત કરવામાં આવે તો નેશનલ હેરાલ્ડ સંબંધી મની લોન્ડરિંગ કેસમાં, ઇન્ફોર્મેશન હેરાલ્ડ સંબંધિત મની લોન્ડરિંગ કેસમાં ત્યારે એન્ફોર્સમેન્ટ ડાયરેક્ટર એટલે કે ઈડીએ રાઉઝ રેવન્યુ કોર્ટમાં ચાર્જશીટ દાખલ કરવામાં આવી છે. મળતી વિગતો અનુસાર વાત કરીએ તો રાહુલ ગાંધીને લઈને વધુ એક મોટા દુઃખદ સમાચાર મળી રહ્યા છે. વાત કરવામાં આવે તો ત્યારે મિત્રો, જણાવી દઈએ કે ચાર્જશીટ દાખલ કરી ઈડી દ્વારા કોર્ટમાં કરાયેલી, ત્યારે દાખલ કરાયેલી ચાર્જશીટમાં સોનિયા ગાંધી, રાહુલ ગાંધી અને સેમ પિત્રોડા સહિત અન્ય લોકોના પણ નામ સમાવેશ થાય છે. જી હા મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં મિત્રો, જો તમે નવા હોય તો અમારી ચેનલને મિત્રો, તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.